ટ્રાન્સપોર્ટની હડતાળ હિંમતનગર માર્કેટ યાર્ડમાં વર્તાય છે. હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીનો ભરાવો થયો છે. શાકભાજીની આવક સામે જાવક ઘટતા હવે ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે. પ્રાઇવેટ ઇકો અને જીપ ડાલા દ્વારા માલ મોકલવામાં આવી રહ્યો છે. શાકભાજી સિવાય સાબરદાણની નિકાસ નથી થઈ રહી. સાબરદાણ ન મળવાને કારણે પશુપાલકોમાં ચિંતા છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગરની વાત કરવામાં આવે, હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીનો ભરાવો જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે ટ્રાન્સપોર્ટર્સ દ્વારા હડતાળ કરવામાં આવી છે, ટ્રક ચાલકો દ્વારા હડતાળ કરવામાં આવી છે, તેની અસર અત્યારે માર્કેટિંગ યાર્ડ પર જોવા મળી રહી છે. ત્યારે માર્કેટ યાર્ડમાંથી વેપારી ઈશ્વરભાઈ અત્યારે જોડાયેલા છે અમારી સાથે. ઈશ્વરભાઈ, આપનું સ્વાગત. ઈશ્વરભાઈ, અત્યારે જે પ્રમાણે પરિસ્થિતિ છે, ટ્રક ચાલકોએ હડતાળ પાડેલી છે, ટ્રક ચાલકો ટ્રક ઓપરેટ નથી કરી રહ્યા, ત્યારે કયા પ્રકારની અસરો વર્તાઈ રહી છે, કેટલી હાલાકી પડી રહી છે?
હા, લાગે તો બેન પડી પડે માલ હું ઉતારો હાલ થોડો વધારે, આવક વધારે થઈ છે અને લેવા લેવા જે વેપારી બહાર લઈ જવું પડે એ ટ્રક બંધ છે એટલા માટે ઓછા નાના નાના સાધન થોડા થોડા માલ લઈ જાય છે, એટલે શાકભાજીનો ભરાવો ફૂલ થઈ જાય છે. એટલે ભાવમાં પચાસ ટકા ડિસ આપણે માઇનસ થયું છે બધામાં, બધી શાકભાજીમાં.
બિલકુલ. એટલે ઈશ્વરભાઈ, અહીંયા આપની પાસેથી ધન્યવાદ ઈશ્વરભાઈ અમારી સાથે જોડાવા બદલ.
હા.